સેગરસ ગામે હનુમાનજી મંદિર ખાતે વાર્ષિક મહોત્સવ ઉજવાયો, બ્લડ ડોનેશન સહિત કાર્યક્રમ યોજાયા.
સેગરસ ગામે હનુમાનજી મંદિર ખાતે વાર્ષિક મહોત્સવ ઉજવાયો, બ્લડ ડોનેશન સહિતના કાર્યક્રમ યોજાયા. કુતિયાણા તાલુકાના સેગરસ ગામ ખાતે આવેલા હનુમાનજી મંદિરને એક વર્ષ પૂર્ણ થતાં વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત ગામ જમણવાર તેમજ આશા બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિના સમયે ભજન, સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ નાગેશ મોડેદરા, કુતિયાણા.
આજરોજ અમારા ગામ સેગરસમાં બજરંગ ગ્રુપ તથા સમસ્ત ગામ દ્વારા હનુમાનજી મહારાજના નવા મંદિર નિમિત્તે એક વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન ખાસ તો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 50એક જેટલી બ્લડની બોટલોનું ડોનેશન થયું છે અને હજી બ્લડ ડોનેશન કાર્ય ચાલુ છે. આસ્થાના પર્વ સાથે એક બ્લડનું એવું જે અછત છે આપણા જિલ્લામાં, આપણા રાજ્યમાં, એના માટે એક નાનો એવો પ્રયાસ છે કે લોકો વધુમાં વધુ જાગૃત થાય અને બ્લડ ડોનેશન આપે, એ હેતુથી બ્લડ ડોનેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દાંડિયારાસ અને રાતે સંતવાણીનો પણ આ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તથા સમસ્ત ગામનું જમણવાર ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે.